સસલું અને સિંહ. કેમ છો બાળમિત્રો? મજામાં છો ને? બાળમિત્રો, આજે આપણે જંગલનો રાજા એટલે કે સિંહ અને જંગલમાં રહેતું એક બુદ્ધિશાળી સસલુંની વાર્તા જોવાના છે. એ વાર્તામાંથી આપણે શું શીખવું જોઈએ એ આપણે વાર્તાના અંતમાં જોઈશું. તો ચાલો જોઈએ સસલું અને સિંહ. એક જંગલ હતું. એ જંગલમાં ઘણા બધા પ્રાણી પક્ષીઓ રહેતા હતા, જેમાં એક જંગલનો રાજા સિંહ પણ એક મોટી ગુફામાં રહેતો હતો. એ સિંહથી જંગલના બધા પ્રાણીઓ ડરતા હતા. સિંહને આવતો જોઈ જંગલના બધા પ્રાણીઓ ભાગી જતા. છતાં પણ સિંહ દોડી દોડીને કોઈ પણ પ્રાણીનો શિકાર કરીને ખાઈ જતો. આવી રીતે સિંહ તો રોજે રોજ કેટલાય પ્રાણીઓને મારીને ખાઈ જતો હતો. તેથી જંગલમાં પ્રાણીઓની સંખ્યા ઓછી થવા લાગી. તેથી તેની ચિંતા એક શિયાળને થવા લાગી અને એ વિચારવા લાગ્યું કે
આવી રીતે જો જંગલના પ્રાણીઓ સિંહનો શિકાર બનતા રહેશે તો એક દિવસ આખું જંગલ ખાલી થઈ જશે.
તેથી શિયાળે તો જંગલના બધા પ્રાણીઓને એક જગ્યાએ બોલાવ્યા. બધા પ્રાણીઓ ત્યાં પહોંચી જાય છે અને પછી શિયાળ બધા પ્રાણીઓને કહે છે,
મારા વાલા જંગલના પ્રાણી મિત્રો, આપણે બધા સિંહથી ડરી ડરીને રહીએ છીએ. એ રોજે રોજ મન ફાવે એનો શિકાર કરીને ખાઈ જાય છે અને એના હુમલાથી રોજે રોજ ઘણા બધા પ્રાણીઓ મરી જાય છે. તેથી આપણે એનો કોઈ ઉપાય શોધવો જોઈએ.
એ બધા પ્રાણીઓમાંથી ભાલુ આગળ આવે છે અને કહે છે.
શિયાળભાઈ, તમારી પાસે એનો કોઈ ઉપાય હોય તો તમે જ કહો.
ત્યારે શિયાળ કહે,
મને એવું લાગે છે કે આપણે સિંહને ભોજન માટે એની ગુફામાં રોજ એક પ્રાણી મોકલવું જોઈએ, જેથી રોજ વધારે પ્રાણીઓનો શિકાર ના થાય અને રોજ સિંહનો ડર પણ ના રહે અને આપણા જંગલમાં પ્રાણીઓની વસ્તી ઓછી પણ ના થાય.
બધા પ્રાણીઓ શિયાળની વાતથી સંમત થયા અને બધા પ્રાણીઓએ રોજ એક પ્રાણીને સિંહના ભોજન માટે મોકલવાનું નક્કી કર્યું. અને પછી બધા પ્રાણીઓએ નક્કી કરેલી આ વાતને કહેવા માટે શિયાળ સિંહ પાસે ગુફામાં જાય છે અને સિંહને કહે છે.
વનરાજ, વનરાજ, અમે બધા પ્રાણીઓએ નક્કી કર્યું છે કે અમે જાતે જ રોજ એક પ્રાણી આપના ભોજન સમયે આપના ભોજન માટે મોકલીશું, તેથી તમારે શિકાર શોધવા જવું પડે નહીં.
સિંહે કહ્યું.
વાહ શિયાળ વાહ, ખૂબ જ સરસ તમારો વિચાર, ખૂબ જ સરસ છે. તો આવતીકાલથી રોજ મારી ગુફામાં ભોજન માટે મારા ભોજન સમયે એક એક પ્રાણી મોકલજો, અને જો નહીં મોકલશો તો હું તમને બધાને મારી નાખીશ. અને પછી સિંહ ત્રાડ પાડે છે. શિયાળ બોલ્યું,
અરે વનરાજ, તમે ગુસ્સે ના થાઓ, તમે એની ચિંતા ના કરો. અમે જરૂર તમારા ભોજનના સમયે એક પ્રાણી મોકલીશું.
આમ કહી શિયાળ જંગલમાં ચાલ્યું જાય છે. બધા પ્રાણીઓના નક્કી કર્યા મુજબ રોજ એક પ્રાણીને સિંહના ભોજન માટે મોકલવામાં આવતું. આમ રોજ ભોજન સમયે સિંહને તો બેઠા બેઠા શિકાર ગુફામાં મળ્યા કરતો હતો. તેથી સિંહ તો ખુશ થતા થતા બોલે છે, વાહ ભાઈ વાહ, મજા પડી ગઈ. આવો વિચાર પ્રાણીઓને પહેલા કેમ ના આવ્યો હતો? સમય જતા એક દિવસ એક ચતુર સસલુંનો વારો આવ્યો. સસલુએ એક સરસ મજાની યુક્તિ વિચારી રાખી હતી અને સસલું તો ધીમી ધીમી ચાલે સિંહની ગુફા તરફ નીકળી પડે છે. અને સસલું જાણી જોઈને સિંહના ભોજન સમય કરતાં સિંહની ગુફામાં મોડું પહોંચ્યું. સસલું મોડું પહોંચતા સિંહ ગુસ્સે થયો અને પૂછ્યું, મૂર્ખ સસલા, તું કેમ મોડો આવ્યો? મારા ભોજનના સમયની તને ખબર નથી? મને ક્યારની ભૂખ લાગી છે. નિરાશ થઈ સસલું બોલ્યું,
વનરાજ, મને માફ કરશો. મને રસ્તામાં એક મોટા સિંહે રોકી રાખ્યો હતો, તેથી મને આવવામાં મોડું થઈ ગયું.
સસલું પોતાની યુક્તિ મુજબ બોલ્યું,
મહારાજ, તે મોટા સિંહે તમારા માટે મને ખૂબ અપશબ્દો કહ્યા.
આ સાંભળી સિંહ વધુ ગુસ્સે થયો અને ગુસ્સામાં ગર્જના કરવા લાગ્યો. ગુસ્સામાં સિંહ બોલ્યો, કોણ છે મૂર્ખ સિંહ? કોણ છે હરામખોર જેણે મને અપશબ્દો કહ્યા? કોની આટલી હિંમત? હું એને મારી નાખીશ, હું એને ખાઈ જઈશ. ક્યાં છે મૂર્ખ સિંહ? સસલું બોલ્યું,
વનરાજ, ગુસ્સો ન થાવો. હું તમને એ મૂર્ખ સિંહ પાસે લઈ જાઉં છું.
સસલું કોપાયમાન થયેલા સિંહને જંગલમાં દૂર એક ઊંડા કૂવા પાસે લઈ જાય છે. કૂવાની પાસે જઈ સસલું બોલ્યું,
વનરાજ, તે મૂર્ખ સિંહ આ કૂવાની અંદર બેઠો છે.
સિંહે તો આટલું સાંભળતા જ કૂવા ઉપર ચડી અંદર જોવા માંડ્યું. કૂવાનું પાણી ચોખ્ખું હોવાથી સિંહને પોતાનું જ પ્રતિબિંબ દેખાયું, પણ ગુસ્સાથી લાલચોળ થયેલો સિંહ પોતાના પ્રતિબિંબને જ બીજો સિંહ માની બેઠો અને ગર્જના કરી બોલ્યો, એ કાયર, એ ભીરુ કાયર, એ ભીરુ કાયર. આટલું બોલતા જ પોતાનો જ અવાજ પડઘા સાથે પાછો સંભળાયો. આ જોતા જ સસલું બોલ્યું,
જુઓ જુઓ વનરાજ, આ કાયર સિંહ કૂવાની અંદર જ બેઠો છે.
સિંહ તો વધુ કોપાયમાન થતા કૂવાની અંદર છલાંગ લગાવી કૂવામાં કૂદી પડે છે અને એ સિંહ તો એ કૂવામાં ડૂબવાથી ખૂબ ધમપછાડા કરે છે. બચાવો, બચાવો, કોઈ મને બચાવો, કોઈ પ્રાણી આવીને મને બચાવો, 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 અરે બચાવો મને, કોઈ પ્રાણી આવીને બચાવો મને, બચાવો. અને ખૂબ ગર્જના કરે છે. પણ અંતે એ સિંહ કૂવામાં ડૂબી જાય છે. અને આમ કૂવામાંથી આવતો અવાજ સાંભળીને જંગલના બધા પ્રાણીઓ કૂવા પાસે આવી જાય છે અને સસલું પાસેથી સમગ્ર ઘટના જાણે છે. દરેક પ્રાણીઓ ખુશ થઈને સસલુંને અભિનંદન પાઠવે છે. તો બાળ મિત્રો, કેવી લાગી આ વાર્તા? મજા આવીને આ વાર્તા જોવામાં? બાળ મિત્રો, આ વાર્તામાંથી આપણે શીખવું જોઈએ કે જ્યારે આપણી સામે કોઈ મોટી મુસીબત આવી હોય અને એ મુસીબત સામે લડવા માટે આપણી શક્તિ ઓછી પડતી હોય, ત્યારે એ મુસીબત સામે લડવા માટે બળનો નહીં પણ બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ, જેથી મોટામાં મોટી મુસીબતથી પણ આપણે બચી શકીએ. આપણે વાર્તામાં જોયું કે સિંહના શિકારથી બચવા માટે સસલાએ બુદ્ધિનો ઉપયોગ કરીને સસલું સિંહને તેના જેવા બીજા સિંહની વાટ કરી સિંહને કૂવા પાસે લઈ જાય છે અને સિંહ સસલુંની ચાલાકી ના સમજી શક્યું અને કૂવામાં પોતાના જ પ્રતિબિંબને બીજો સિંહ સમજી તેને મારવા કૂવામાં કૂદી પડે છે અને આમ સિંહનો અંત આવે છે. તેથી બાળ મિત્રો, મોટામાં મોટી મુસીબતથી બચવા બળનો નહીં પણ સસલુંની જેમ બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. બરાબર? તો આવજો બાળ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તા સાથે. આવજો. સબસ્ક્રાઇબ કરો આપણી ચેનલ નાવડીને અને જુઓ સુંદર મજાની વાર્તાઓ.